તળાજાના ગોરખી ગામે મારામારી થઈ હતી, જેમાં હોસ્પિટલ પર હાજર લોકો પાસેથી મળતી માહિતી મુજબ તળાજાના ગોરખી ગામે આવેલ ગોરાળવાડી વિસ્તારમાં શેઢા પર હાલવા બાબતે ત્રણ વ્યક્તિઓ પર હુમલો કરાયો હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. સાથે ઈજાગ્રસ્તો શું કહે છે સાંભળો. જી, આપનું નામ?
ગામ નામ રેખાબેન.
કયું ગામ તમારું બેન?
ગોરખી.
હા, શું થયું તમારી સાથે અત્યારે?
અમને મારવા ધોડ્યા. અમે અહીંથી જતા હતા ને ત્યાં વાટમાં ત્યાં મારવા ધોડ્યા. પછી ઘેરે આવીને ધોકાઈએ ને ખંપાળીએ ને પાવડીએ ને એમ કરીને મારવા જ માંડ્યા બધાએ.
પેલા કેડે બાંધેલું.
કોણ હતું મારવામાં?
પાંસા પાંસાભાઈ, ફાફાભાઈ, પછી અપુભાઈ, દાનાભાઈ, વિજયભાઈ, બાબુભાઈ, ચેતુભાઈ, બાબુભાઈ.
આ મારવાનું કારણ શું પણ?
મારવાવાળા ભાઈ છે પાંસાભાઈ, ફાફાભાઈ.
આ મારવાનું કારણ શું?
એ પા કેળા હાટું થઈને અમે કેળે માલઢોર રાખી અને અમે ગાડીઓ લઈને હાલીને એટલે એને એને એ જ કારણ હતું મારવાનું.
કોને કોને માર્યા છે તમને?
મારું મારા હાહુને, મને અને મારા ઘરવાળાને ત્રણને અને મારા છોકરાને માર્યા હતા, પણ એને ઝાપટું મારી ને તો એ વૈયા ગયા પછી. ત્રણ છોકરા છે.
મારે તમારું નામ?
રૂડીબેન.
હા, તમને શું થયું છે અત્યારે?
એ હું આડ આમ છોકરાને આડા ફેર્યા હતી, હું ગઈ ત્યાં મને મારવા જ મીંડ્યા અને પાડી દીધી અને દાંતરડી લઈને અહીંયા કાન ફાડી નાખ્યું.
માર્યા શું કામ તમને?
એ કેડે નહીં આગળ હાલવાની એમ, કેડે બધો હૈયારો.
કોણ કોણ હતા મારવામાં?
મારવામાં એ બાયું બધું, છોકરા બધાય, એ ફાફુભાઈ બાબુભાઈ, વિજયભાઈ બાબુભાઈ, શેતાનભાઈ બાબુભાઈ, ફાફાભાઈ પાસાભાઈ અને રામભાઈ ફાફુભાઈ અને કયું બેન અપુભાઈની વહુ.
તમને કોને કોને વાગેલું છે?
અમને ત્રણેયને, એને કોઈ ના વાગ્યું.